શ્રી ગણેશાય નમઃ. મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ radha krishna bhakti dharaમાં. આજે આપણે જાણીશું માઘ પૂર્ણિમા પર રાશિચક્ર અનુસાર કયા ઉપાયો કરવાથી તમામ કાર્યોમાં સફળતા મળશે અને આજે આપણે સાંભળીશું માઘ પૂર્ણિમાનું મહાત્મય અને સ્નાન, દાન, પૂજાનું શુભ મુહૂર્ત અને ઉપાય. જો તમને આ વિડીયો પસંદ આવે તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો. તો ચાલો શરૂ કરીએ. Magh Purnima 2024. માઘ પૂર્ણિમામાં રાશિચક્ર અનુસાર આ ઉપાયો કરવાથી તમામ કાર્યોમાં સફળતા મળશે. હિન્દુ ધર્મમાં માઘ પૂર્ણિમાનું વિશેષ મહત્ત્વ છે. આ ખાસ દિવસે ભગવાન વિષ્ણુની પૂજાની સાથે સ્નાન અને દાનનું પણ વિશેષ મહત્ત્વ છે. આવો જાણીએ આ દિવસ માટે કંઈક ખાસ. Magh Purnima 2024. દર વર્ષે 12 પૂર્ણિમાનો ઉપવાસ કરવામાં આવે છે. આ બધામાં માઘ માસની પૂર્ણિમાની તિથિનું વિશેષ મહત્ત્વ છે. માઘ મહિનામાં પડવાને કારણે આ તારીખને માઘી પૂર્ણિમા અથવા માઘ પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે સ્નાન, દાન અને પૂજા કરવાથી તમામ પરેશાનીઓ દૂર થાય છે અને ભક્તોને સુખ સમૃદ્ધિના આશીર્વાદ મળે છે. આ ખાસ દિવસે ભગવાન વિષ્ણુ અને ચંદ્ર ભગવાનની પૂજાનું વિશેષ મહત્વ છે. માન્યતાઓ અનુસાર માઘ પૂર્ણિમાના દિવસે કરવામાં આવેલા ઉપાયોથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. આવી સ્થિતિમાં દરેક રાશિના લોકોએ આ દિવસે પોતાની રાશિ પ્રમાણે ઉપાય કરવા જોઈએ. માઘી પૂર્ણિમા ઉપાય અને તેના ફાયદા. માઘી પૂર્ણિમાના દિવસે તમારી રાશિ પ્રમાણે કરો આ ઉપાય. મેષ રાશિ. માઘી પૂર્ણિમાના દિવસે મેષ રાશિના લોકોએ ભગવાન વિષ્ણુની સાથે ભગવાન શિવની પણ પૂજા કરવી જોઈએ અને તેમને મસૂરની દાળ અર્પણ કરવી જોઈએ. આમ કરવાથી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. વૃષભ રાશિ. માઘી પૂર્ણિમાના દિવસે વૃષભ રાશિના લોકો પીપળાના ઝાડને મીઠો દૂધ ચડાવો તેમજ આ દિવસે ઝાડની સરસવના તેલના 5 દીવા જરૂર પ્રગટાવો. આમ કરવાથી ધનની પ્રાપ્તિ થાય છે. મિથુન રાશિ. માઘી પૂર્ણિમાના દિવસે મિથુન રાશિના લોકોએ ભગવાન શ્રી હરિની ખીર ચડાવવી જોઈએ અને એ પણ ધ્યાનમાં રાખવું જોઈએ કે સ્નાન કરતી વખતે તેમણે દુર્વાને પાણીમાં અવશ્ય મૂકવી જોઈએ. આમ કરવાથી દેશવાસીઓને વિશેષ લાભ થશે. કર્ક રાશિ. કર્ક રાશિના લોકો માઘ પૂર્ણિમાના દિવસે દરેક મનોકામનાઓ પૂર્ણ કરવા માટે કાચા દૂધમાં મધ મિક્સ કરીને ભગવાન શિવને અભિષેક કરો. કર્ક રાશિના લોકો માટે આવું કરવું ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે.
સિંહ રાશિ. માઘ મહિનાની પૂર્ણિમાના દિવસે સિંહ રાશિના જાતકોને જરૂરિયાતમંદ લોકોને ભોજનનું દાન કરવું જોઈએ અને સવારે સ્નાન કર્યા પછી પાણીમાં ગુલાબનું ફૂલ મૂકીને સૂર્યદેવને જળ અર્પિત કરવું જોઈએ. કન્યા રાશિ. આર્થિક સમસ્યાઓથી રાહત મેળવવા માટે કન્યા રાશિના લોકોએ માઘ પૂર્ણિમાના દિવસે 7 કન્યાઓને ખીરનો પ્રસાદ વહેંચવો જોઈએ. આવું કરવું ખૂબ જ ફલદાયક માનવામાં આવે છે. તુલા રાશિ. જ્યોતિષશાસ્ત્ર અનુસાર માઘ પૂર્ણિમાના દિવસે તુલા રાશિના લોકોએ કોઈ પણ બ્રાહ્મણ અથવા જરૂરિયાતમંદને ચોખા અને ઘીનું દાન કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી બધી સમસ્યાઓ દૂર થશે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકો માઘ પૂર્ણિમાના દિવસે હનુમાન મંદિરમાં દાળ, ગોળ અને લાલ ચંદનનું દાન અવશ્ય કરે. એવું માનવામાં આવે છે કે આ વસ્તુઓનું દાન કરવાથી બધી પરેશાનીઓ દૂર થઈ જાય છે. ધનુ રાશિ. આપણે જાણીએ છીએ કે માઘ પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુની વિશેષ પૂજા કરવામાં આવે છે. તેથી આ દિવસે ધનુ રાશિના લોકોએ ભગવાન વિષ્ણુને પીળા ફૂલ અર્પણ કરવા જોઈએ અને પીળી મીઠાઈ પણ અર્પણ કરવી જોઈએ. મકર રાશિ. માઘ પૂર્ણિમાના દિવસે મકર રાશિના લોકો જરૂરિયાતમંદ લોકોને ભોજનનું દાન કરે તેમજ સરસવ કે તલનું દાન કરવાથી પણ વિશેષ લાભ થશે. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી અનેક પ્રકારના દોષ દૂર થઈ જાય છે. કુંભ રાશિ. કુંભ રાશિના લોકોને માઘી પૂર્ણિમાના દિવસે હનુમાન મંદિરમાં લાલ રંગના કપડાથી બનેલો ત્રિકોણાકાર ધ્વજ દાન કરો. જો શક્ય હોય તો આ ધ્વજને મંદિરની ટોચ પર લગાવવો. આમ કરવાથી બધા કામ સફળ થશે અને સમસ્યાઓ દૂર થશે. મીન રાશિ. મીન રાશિના લોકો માઘી પૂર્ણિમાના દિવસે પીળા રંગના ફૂલોનું દાન કરે અને વૃક્ષની પૂજા કરે. આમ કરવાથી તમે ધન અને સમૃદ્ધિ પ્રાપ્ત કરશો. Maghi Purnima 2024 પંચાંગ અનુસાર દર મહિનાના શુક્લ પક્ષના અંતિમ દિવસે પૂર્ણિમા વ્રત રાખવામાં આવે છે. શાસ્ત્રોમાં માઘ પૂર્ણિમાનું વિશેષ ધાર્મિક મહત્વ છે, કારણ કે પૂર્ણિમા માઘ મહિનાનો ખૂબ જ શુભ દિવસ માનવામાં આવે છે. માઘ મહિનામાં આવનારી પૂર્ણિમાને માઘી પૂર્ણિમા તરીકે ઓળખવામાં આવે છે. માઘ માસની પૂર્ણિમાના દિવસે ઉપવાસ કરવો અને સ્નાન દાન કરવાથી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. આ દિવસે પવિત્ર નદીઓમાં શાહી સ્નાન કરવામાં આવે છે. આવો જાણીએ વર્ષ 2024માં માઘી પૂર્ણિમાનું વ્રત ક્યારે છે, પૂજા પદ્ધતિ, તારીખ, પૂજા માટેનો શુભ સમય અને આજે કયા વૃક્ષની પૂજા કરવી, માઘ પૂર્ણિમાનું વ્રત ક્યારે રાખવું. 24 ફેબ્રુઆરીને શનિવારે પૂર્ણિમા વ્રત રાખવામાં આવશે. માઘ પૂર્ણિમા 23 ફેબ્રુઆરીએ બપોરે 3:33 શરૂ થશે અને 24 ફેબ્રુઆરીના રોજ 5:59 સમાપ્ત થશે. ઉદયા તિથિને ધ્યાનમાં રાખીને માઘ પૂર્ણિમા 24 ફેબ્રુઆરી 2024ના રોજ ઉજવવામાં આવશે. માઘ પૂર્ણિમાનું વ્રત ક્યારે રાખવું? નહાવાનો શુભ સમય 5:11થી 6:02 સુધીનો રહેશે. અભિજીત મુહૂર્ત બપોરે 12:12થી 12:57 સુધીનો રહેશે. સત્યનારાયણ પૂજા સવારે 8:18થી સવારે 9:43ની વચ્ચે કરવાની રહેશે. ચંદ્રોદયનો સમય સાંજે 6:12નો રહેશે. મા લક્ષ્મી પૂજાનો સમય 25 ફેબ્રુઆરી 12:09થી 12:59 સુધીનો રહેશે. પૂજા પદ્ધતિ: માઘ પૂર્ણિમાના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવાનું વિશેષ મહત્વ છે. જો તમે સ્નાન કરવા માટે નદી પર ન જઈ શકો તો પૂર્ણિમાના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ગંગાજળ મિશ્રિત જળથી ઘરમાં સ્નાન કરો. સ્નાન કર્યા પછી વ્રતની પ્રતિજ્ઞા લો અને તેમાં લાલ ફૂલ ચઢાવીને સૂર્યદેવને જળ અર્પિત કરો. ત્યારબાદ વિધિ પ્રમાણે ભગવાન વિષ્ણુની પૂજા કરો. સ્નાન કર્યા પછી કોઈપણ બ્રાહ્મણ અથવા જરૂરિયાતમંદને ભોજન, ગરમ વસ્ત્રો, ખાંડ, ઘી, ગોળ વગેરેનું દાન કરો. જો તમારી કુંડળીમાં ચંદ્ર નબળો હોય તો સફેદ વસ્તુઓનું દાન કરો. દિવસભર ઉપવાસ કર્યા પછી સાંજે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની મૂર્તિને તિલક કરો અને અગરબત્તી પ્રગટાવ્યા પછી પાન, તલ, મૌલી, રોલી, કુમકુમ, ફળ, ફૂલ, સોપારી, દુર્વા વગેરે ચઢાવો. આ પછી ચરણામૃત, તુલસી દલ અથવા તુલસી પત્ર ચઢાવો. પછી સત્યનારાયણ વ્રત કથા વાંચો અથવા સાંભળો. અંતમાં શ્રી હરિજીની આરતી કરો અને તેમના મંત્રોનો જાપ કરો. રાત્રે ચંદ્રોદય પછી ચંદ્રને અગરબત્તી અને અર્ઘ્ય અર્પણ કરીને વ્રતની સમાપ્તિ કરો. ઉપાય: શાસ્ત્રોમાં માઘી પૂર્ણિમાને ભાગ્યશાળી તિથિ તરીકે વર્ણવવામાં આવી છે. પૂર્ણિમાના દિવસે દેવી લક્ષ્મી પૃથ્વીની યાત્રા પર હોય છે. આ દિવસે બ્રહ્મ મુહૂર્તમાં જાગીને ઘરની સફાઈ કરો, ગંગાજળનો છંટકાવ કરો અને પછી ઘરના બંને મુખ્ય દરવાજા પર હળદર અથવા કુમકુમથી સ્વસ્તિક કરો અને પછી સાંજે ઘરની ઉંબરા પર ઘીનો દીવો પ્રગટાવો. આ પછી તુલસીની પૂજા કરો. તુલસીના છોડ પાસે ઘીનો દીવો રાખો. પૂર્ણિમાની રાત્રે આ ઉપાય કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ધનની પ્રાપ્તિ થાય છે. ખાસ કરીને માઘ પૂર્ણિમાના દિવસે ત્રણ વૃક્ષની પૂજા કરવાથી સૌભાગ્ય મળે છે. આ ત્રણ વૃક્ષો છે પીપળા, વડ અને તુલસી. આ દિવસે પીપળાના વૃક્ષની પૂજા કરવી જોઈએ. એવું માનવામાં આવે છે કે તે વ્યક્તિની તમામ મુશ્કેલીઓ દૂર કરે છે, કારણ કે આ દિવસે દેવી લક્ષ્મી ખરેખર પીપળાના ઝાડ પર આવે છે. પૂર્ણિમાના દિવસે સવારે પીપળાના ઝાડને જળ ચઢાવો અને ઘીનો દીવો કરો. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો. ધન્યવાદ. હર હર મહાદેવ.